વડોદરા જિલ્લાના ખેડૂતો કામદારો દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. પંજાબ અને હરિયાણાના ખેડૂતો પોતાના પ્રશ્નને લઈને એક તરફ આંદોલન કરી રહ્યા છે, ત્યારે વડોદરામાં પણ ખેડૂતો કામદારો દ્વારા પોતાના પ્રશ્નો મુદ્દે રજૂઆતો કરી છે. કિસાન સભા અને કામદાર સંગઠન દ્વારા વડોદરા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવી હતી કે સંગઠનો દ્વારા ખેત પેદાશોના ટેક્સના ભાવ એટલે MSP આપવાનો કાયદો બનાવાયો અને તમામ ખેત ઉત્પાદનોને ટેક્સના ભાવથી ખરીદવાની ગેરંટી આપી હતી. સાથે સાથે ખેડૂતો ખેતર મજૂરીના દેવા નાબૂદ કરવા તેમજ નવું વીજ બિલ પાછું ખેંચવા તેમજ ખેડૂતો મજૂરોને માસિક વૃદ્ધિને પેન્શન સરકાર દ્વારા આપવામાં આવે તેમજ દિલ્હીમાં થયેલા ખેડૂત આંદોલન દરમિયાન થયેલા પોલીસ કેસ પાછા ખેંચવા, કેવી રીતના દિલ્હી આંદોલન દરમિયાન 900 જેટલા શહીદ થયેલા કિસાનના પરિવારમાંથી એક વ્યક્તિને સરકારી નોકરી આપવા વગેરે જેવા પોતાના પડતર મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવા માટે વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. ભારત કૃષિ પ્રધાન દેશ કહેવાય છે, જે જગતનો તાત લોકોના પેટની આગ ઠારે છે. આજે તેને જ આંદોલનો અને રજૂઆતો કરવાનો દોર આવ્યો છે. સમયસર જગતના તાત ખેડૂતોના પ્રશ્નોનું યોગ્ય સમાધાન આવે તેવું ખેડૂતો સહિત લોકો ઈચ્છી રહ્યા છે.
અમે GUJARAT કિસાન સભા તરફથી આવેદનપત્ર આપી અને સરકાર સામે માગણી કરીએ છીએ કે જે કિસાન આંદોલન થઈ રહ્યું છે એની ઉપર કે જાણે કે બીજા દેશના લોકો આવી જાય હોય એ રીતની સરકાર તરફનું વર્તન છે. જે રોડ બ્લોક કરી દીધા છે, રોડ પર ખીલા મારી દીધા છે અને ખેડૂતોને પ્રોટેસ્ટ કરવા દેવામાં આવતો નથી. એ બાબતે કિસાન સભા પૂરજોશ વિરોધ કરે છે. પ્લસ કે પહેલાં જે કિસાન આંદોલન થયું એમાં સરકારે જે લેખિતમાં ગેરંટી આપી હતી લખિતને કે એમએસપીનો કાયદો બનાવીશું, 700 જેટલા કિસાનો જે શહીદ થયા છે એમના પરિવારોને સરકારી નોકરી આપીશું અને કિસાનો ઉપર જે અત્યાચારો થયા હતા અને એના જે કેસ થયા છે એ કેસ પણ સરકારે પાછા ખેંચ્યા નથી. છતાં ભાવ વધારો એટલો વધી રહ્યો છે, પેટ્રોલ ડીઝલનો ભાવ વધારો વધી રહ્યો છે, મોંઘવારી આસમાને પહોંચી રહી છે અને નવું વીજ બિલ જે આવ્યું છે એમાં જે સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે એનો પણ અમે કિસાન સભા તરફથી વિરોધ કરી રહ્યા છે કે આવનારા વર્ષોની અંદર ખેડૂત ઉપર એનો માર પડવાનો છે. કેમ કે જે હોર્સ પાવર પર જે વીજળી મળતી હતી ખેડૂતને અત્યારે યુનિટ પર મળશે અને સ્માર્ટ મીટર લગાવ્યા પછી જે ખાનગી કંપની ખાનગીકરણ કર્યું છે એ કંપનીઓને છૂટો દોર આપી દેવામાં આવશે કે તમે કેટલા યુનિટ સુધી લેવાની. એ જે તમામ માગણીઓ લઈને અને જે ખાનગીકરણ થઈ રહ્યું છે આજે જે તમામ સરકારી સાહસોને વેચી રહ્યા છે. બીજું કે કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવી જોઈએ. જે લેબર કોડ આવ્યા છે 4, એ કામદાર વિરોધી છે અને માલિક તરફી છે. આજે શોષણ એટલું બધું વધી રહ્યું છે કે ખાનગી કંપની અંદર, પ્રાઇવેટ કંપની અંદર છટણી થાય છે, લોકોને કાઢી મૂકવામાં આવે છે, એમની પર દમન થઈ રહ્યું છે, સેફ્ટીના સાધનો વગર પણ કંપનીઓ ચાલે છે, છાસવારે મોટા મોટા હોનારતો થાય છે. આ તમામ બાબતે અમે કિસાન સભા સપોર્ટ કરીએ છીએ અને આંદોલન કરીશું અને ત્યાં જ્યાં સુધી કિસાનો ઉપર અત્યાચારો બંધ નહીં થાય, એમએસપીનો કાયદો બંધ નહીં થાય, લાગુ નહીં કરવામાં આવે, જેવી રીતે MODI સાહેબ કે મોદીની ગેરંટી, તો એમએસપીની પણ ગેરંટી આપો સાહેબ, તો MODI ગેરંટી કહેવાય. તમે જે બોલી અને ફરી ગયા છે, લેખિતની અંદર કિસાનોને જે તમે આપી હતી ત્રણ કાળા કાયદા પાછા ખેંચી અને કિસાનોને ગેરંટી આપી કે તમારા કેસ પાછા ખેંચી લઈશું, એમએસપીનો કાયદો બનાવીશું. સરકાર 1.5 વર્ષથી ઊંઘે છે, ખેડૂતો ઉપર કંઈ જોતી નહીં. જેવી રીતે કોર્પોરેટ માટે લાલ ઝાઝમ બિછાવવામાં આવે છે અને ખેડૂતો માટે મોટા મોટા સળિયા, મોટા મોટા રોડ બિછાયા છે, મોટા મોટા કન્ટેનરો, સિમેન્ટ કોન્ક્રીટની દિવાલો ચણી લીધી છે, જાણે કે ભારત પાકિસ્તાનની બોર્ડર હોય. આટલી સિક્યુરિટી ચીન અને પાકિસ્તાનની બોર્ડર પર રાખી હોત તો આ દેશ વધારે સુરક્ષિત હોત. પણ ખેડૂતોથી આ સરકાર ડરી ગઈ છે. આ ઉદ્યોગપતિની સરકાર છે, આ ઉદ્યોગપતિને કોર્પોરેટની સરકાર છે, ખેડૂતોની સરકાર નથી. જો ખેડૂતોની સરકાર હોય તો એમએસપીનો કાયદો બનાવતા કેટલી વાર લાગે? ફૂલ બહુમતીવાળી સરકારને આટલી પણ એ કદર નથી ખેડૂતોની. જે ખેડૂત અન્ન ઉગાડી અને આખા દેશનું ભરણ પોષણ કરે છે. આજે તમામ વસ્તુ ગૂગલ ઉપરથી રોટલી ડાઉન નહીં થાય, શાકભાજી ડાઉન નહીં થાય, એ ખેડૂતના ખેતરમાંથી થશે. તો એ ખેડૂતની આજે સરકારે નોંધ લેવી જોઈએ, એમની તમામ સમસ્યાઓ ઉપર એમનો હલ કરવો જોઈએ. એની અમે તમામ કિસાન સભાના અગ્રણીઓ અને કિસાન સભા આવેદન પત્ર આપી અને સરકાર હમું દેખાવ કરી રહ્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.